નમસ્કાર મિત્રો, હું છું Alpesh Desai. આપ સૌનું સ્વાગત કરું છું Discussion with Alpesh Desaiમાં. આજે આપણે વાત કરીશું સાયબર ફ્રોડ, એટલે કે ઓનલાઈનની દુનિયામાં થતી ધોખાધડી. આજે online shopping, banking, social media અને કામ ધંધા ડિજિટલ બની ગયા છે. આ ડિજિટલ વસ્તુઓની સાથે સાયબર ક્રાઇમ પણ વધી રહ્યું છે. ઇન્ડિયામાં દરરોજ કેટલાય લોકો સાયબર ફ્રોડનો શિકાર બની રહ્યા હોય છે, પણ આપણે એનાથી બચવાનું છે. હું તમને થોડીક ટિપ્સ આપું છું, સાથે જ સાયબર ફ્રોડની થોડી સામાન્ય માહિતી આપું છું. તો પહેલાં આપણે સમજીએ સાયબર ફ્રોડ છે શું. તો સાયબર ફ્રોડ એટલે કોઈ વ્યક્તિ ઇન્ટરનેટનો ઉપયોગ કરી મોબાઈલ યા ડિજિટલ પ્લેટફોર્મનો યુઝ કરીને પૈસા કે પર્સનલ ઇન્ફોર્મેશનની ચોરી કરે છે કે તમારા ડેટાનો ઓનલાઈન દુરુપયોગ કરે છે, એ સાયબર ફ્રોડ કહેવાય. આ પ્રકારના attack mostly email, S M S, phone call, fake website, social media દ્વારા થતા હોય છે. મુખ્ય ઉદ્દેશ્ય સાયબર ક્રિમિનલનો એવો હોય છે કે પૈસા પડાવવા, પર્સનલ ઇન્ફોર્મેશન ચોરી કરવી જેવા ઘણા બીજા કારણો હોઈ શકે છે. ચલો, હું સાયબર ફ્રોડના છ પ્રકાર વિશે માહિતી આપું જે જનરલ છે. ફિશિંગ. ફિશિંગ એટલે ફેક ઈમેલ યા મેસેજ જે બેંક કે ગવર્મેન્ટ એજન્સી તરફથી આવ્યો હોય એ તમને બતાવે એવું કે ગવર્મેન્ટ કે બેંક એજન્સી તરફથી આવ્યો છે, જેમાં એક લિંક હોય. તમે જેવી એ લિંકનો ઉપર ક્લિક કરો છો અને અસલી જેવી જ same to same duplicate website minor changes સાથે ઓપન થતી હોય છે, જે નરી આંખે સમજવા મુશ્કેલ હોય છે. નકલી વેબસાઇટનો યુઝ કરીને તમે લોગિન કરો છો, એની અંદર પાસવર્ડ, ઓટીપી બધું જ આપી દો છો અસલી સમજીને, બરાબર, અને તમારા ખાતામાંથી પૈસા ગાયબ થઈ જાય છે. બીજું છે વોઇસ ફિશિંગ, એટલે વી ફિશિંગ. વી ફિશિંગમાં એવું હોય છે કે ફોન કોલ આવે, જે સામેથી વ્યક્તિ એમ કહે કે હું એક્સવાયઝેડ બેંકમાંથી બોલું છું, તમારું કેવાયસી પેન્ડિંગ છે, જો તમે કેવાયસી ચાલુ નહીં કરાવો અથવા કેવાયસી અમારા સાથે નહીં કરાવો તો તમારું બેંક એકાઉન્ટ બંધ થઈ જશે અને પૈસા સીઝ થઈ જશે. તમે આ વાત સાંભળી થોડા ગભરાઈ અને ઓટીપી શેર કરી દો છો, વળી એનું એ તમારા બેંક એકાઉન્ટમાંથી પૈસા ગાયબ. ત્રીજું છે ફિશિંગ, એસએમએસ ફિશિંગ કહેવાય એને. મેસેજ આવે અને એની અંદર એવું લખેલું હોય કે કોંગ્રેચ્યુલેશન, તમે પચાસ હજાર જીતી ગયા છો.
આ જોતાં તમને મનમાં લાલચ જાગે છે અને એ જ મેસેજની અંદર એક લિંક હોય છે, એ લિંક ઉપર તમે ક્લિક કરો છો અને તમારા ડિવાઇસની અંદર માલવેર આવી જાય છે. માલવેર એ એક પ્રકારનો ડિજિટલ વાયરસ છે જે તમારી ઇન્ફોર્મેશન હેકર સુધી પહોંચાડે છે અને હેકર્સ દ્વારા બધી જ ઇન્ફોર્મેશન લઈ તમારા બેંક, આધાર, પાનનો યુઝ કરીને ફ્રોડ કરે છે. ચાર નંબર ઉપર છે ફેક ઓનલાઈન શોપિંગ સાઇટ્સ. તમે જોયું હશે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે સોશિયલ મીડિયામાં એડવર્ટાઇઝમેન્ટ આવતી હોય છે કે આના ઉપર ઓફર્સ ચાલી રહી છે, પ્રોડક્ટ ખૂબ સસ્તા મળતા હોય છે. તમે ઓર્ડર કરો છો એ લિંક ઉપર જઈ અને તમારો ઓર્ડર રિલીઝ થાય છે, તમે એને પેમેન્ટ કરો છો, પણ ના તો તમને પ્રોડક્ટ આવે છે, ના પૈસા રિફંડ આવે છે, ના કોઈ કમ્પ્લેન પ્લેટફોર્મ એ લોકોનું હોય છે. પાંચમા નંબર ઉપર છે Loan App, જે ઊંચા વ્યાજ દરે તમને લોભામણી લાલચો આપીને લોન કરાવતી હોય છે. એ ફેક લોન તમારા ઇઝી લોન ઓફર કરે છે. ઓટીપી માગી અને તમારા એકાઉન્ટની ફૂલ ડિટેલ એ લોકો લઈ લેતા હોય છે. પછી હાઈ ઇન્ટરેસ્ટ, જે પ્રમાણે મેં કીધું એ પ્રમાણે હાઈ ઇન્ટરેસ્ટ પર તમે ફસાઈ જાઓ છો અને પૈસા ભરવા પડે છે. છઠ્ઠું છે રેન્સમવેર. રેન્સમવેરમાં કોમ્પ્યુટર અને બીજા ડિવાઇસ હેક થઈ બધી જ ફાઇલો અને ફોલ્ડર્સો ઇન્ક્રિપ્ટ બની જતા હોય છે. મેસેજ આવે છે કે તમને દસ હજાર કે દસ લાખ પણ હોઈ શકે છે, ભરો પછી તમારો ડેટા અમે રિલીઝ કરીશું. આવી વસ્તુ કોઈ પણની સાથે થઈ શકે છે. આપણે જાગૃત છીએ અને જાગૃત થવાનું છે અને આવી બધી મુસીબતોથી બચવાનું છે. આપણે જ્યાં પણ થોડીક ધ્યાનચૂક કરતા હોઈએ છીએ, હેકર્સ તેનો લાભ ઉઠાવી લેતા હોય છે. મિત્રો, આ સાયબર ક્રિમિનલ્સો જનરલી કોને ટાર્ગેટ કરતા હોય છે? કોઈ સ્પેસિફિક નથી હોતું, પણ છતાંય mostly senior citizen, student, small businessman, housewife, આ લોકોને થોડા વધારે ટાર્ગેટ કરતા હોય છે કે જે ઇઝીલી એમની ટ્રેપમાં આવી શકતા હોય. બીજા professionals છે, એ લોકોને ઈમેલ સ્પૂફિંગના માધ્યમથી એમના ડેટા હેક કરી અને ફ્રોડ કરતા હોય છે. તમારે અને તમારા ફેમિલીને બચવું છે તો હું તમને દસ ટિપ્સ આપું છું કે જે ખૂબ જ ઉપયોગી છે અને આ બધી વસ્તુથી તમને બચાવી શકશે. પહેલી વસ્તુ, તમારો પાસવર્ડ. તમે કોઈ પણ લોગિન યુઝ કરો છો, ચાહે એ તમારું સોશિયલ મીડિયા છે કે બેન્કિંગ છે, બરાબર? એનો પાસવર્ડ એવો હોવો જોઈએ કે જેમાં તમારી બર્થ ડેટ છે, નેમ છે, એ બધા કોમ્બિનેશન નહીં યુઝ કરવાના. તમે યુઝ કરો આઠ કેરેક્ટરનો પાસવર્ડ, મિનિમમ આઠ તો હોવા જ જોઈએ, બરાબર? જેમાં એક કેપિટલ છે, સ્મોલ છે, નંબર્સ છે, સ્પેશિયલ કેરેક્ટર છે. હું તમને વિડીયોના અંતમાં એક નાનું ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશ કે પાસવર્ડ કેવો હોવો જોઈએ, બરાબર? પાસવર્ડ એટલીસ્ટ ત્રણથી ચાર મહિના ચેન્જ કરતા સાચવવો અઘરો છે, પણ કરવો પડશે. બીજું છે મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન. આજે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન એ સેકન્ડ લેવલનું સિક્યુરિટી છે. તમે લોગિન કરો પછી તમારા મોબાઈલમાં ઓટીપી આવે અથવા તો મલ્ટીફેક્ટર ઓથેન્ટિકેશન એપ આવતી હોય છે, એનો ઓટીપી નાખો, પાસવર્ડ નાખ્યા પછી ત્યારે જ તમારું લોગિન ઓપન થશે. ચાહે સોશિયલ મીડિયા હશે યા તો ફિર તમારું બેન્કિંગ હશે યા ઈમેલ હશે, તમે બધામાં મલ્ટીફેક્ટર ઇનેબલ રાખી શકો છો. અને હું રિકમેન્ડ કરું છું કે જો તમે એ ના કર્યું હોય તો મસ્ટ છે, પહેલું કરી દેજો. ત્રીજું છે, અનનોન લિંક પર ક્યારે વિશ્વાસ ન કરો અને એ ઓપન ના કરો. જેમ કે તમારા ઈમેલમાં, એસએમએસમાં, વોટ્સએપમાં સસ્પિશિયસ લિંક લાગે તો મહેરબાની કરીને એ લિંક ઓપન ના કરો. તમારા બેંક છે, ઇન્કમટેક્સ છે યા એમેઝોન તરફથી છે, એવી ઘણી બધી લિંકો તમને ઈમેલમાં, વોટ્સએપમાં, એસએમએસમાં આવતી હશે. પણ ઓલવેઝ આગ્રહ રાખો કે ઓફિશિયલ સાઇટ પર જ જવાનું અને ઓફિશિયલ સાઇટનો જ ઉપયોગ કરવાનો. ચોથી વસ્તુ છે, સોશિયલ મીડિયા પ્રોફાઇલને પ્રાઇવેટ રાખો. તમારો mobile number, birth date, email address, આ બધું તમે ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં તમારા બાયો પેજમાં લખેલું હોય છે, જે ખરેખર ખૂબ રિસ્કી બની જતું હોય છે. પ્રોફાઇલ બને ત્યાં સુધી પ્રાઇવેટ રાખો. જો તમે સોશિયલ ઇન્ફ્લુએન્સર નથી તો પછી તમે પ્રોફાઇલ પ્રાઇવેટ રાખશો એ વધારે સારું રહેશે. અને સોશિયલ ઇન્ફ્લુએન્સરનો ને પણ રિક્વેસ્ટ છે કે બને તો તમારી ઇન્ફોર્મેશન, લોગિન ઇન્ફોર્મેશન જેવી કે મોબાઈલ છે, તમારા ઈમેલ એડ્રેસ છે કે જે રેગ્યુલર તમે યુઝ કરતા હોય, એને મલ્ટીફેક્ટર ઓથેન્ટિકેશન સાથે ઇનેબલ રાખો અને બાયોમાં ના લખશો. પબ્લિક વાઈફાઈનો યુઝ બને ત્યાં સુધી નહીં જ કરવાનો. હું તો નથી જ કરતો, તમને પણ રિકમેન્ડ કરું છું કે ના કરશો. કેફે, Malls, railway station, bus stand, આ બધી જગ્યાએ ફ્રી વાઈફાઈ લાગેલા હોય છે, પણ આ નેટવર્ક ઇનસિક્યોર હોય છે. હેકર્સો આમાં લોગિન તમારી પહેલાં એ લોગિન થઈ અને એને એક્સેસ લઈને બેઠા હોય છે. બને ત્યાં સુધી આવી જગ્યાએથી ક્યારે પણ પર્સનલ કામ ના કરો, બેન્કિંગ લોગિન ના કરો, પેમેન્ટ ના કરો. અને પબ્લિક વાઈફાઈ જો તમે યુઝ કરો છો તો વીપીએનનો ઉપયોગ કરશો તો થોડા સેફ રહી શકશો. સિક્સ નંબર ઉપર છે મોબાઈલમાં એન્ટીવાયરસ અને એપ પરમિશન ચેક કરો. તમારા ફોનમાં, લેપટોપમાં, ડેસ્કટોપમાં ટ્રસ્ટેડ એન્ટીવાયરસનો યુઝ કરો. પ્લે સ્ટોર યા એપલ સ્ટોર ઉપરથી જે કંઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો, બરાબર, એ ઓકે છે, પણ બહારથી ક્યારેય કોઈ એપ્લિકેશન ઇન્સ્ટોલ ના કરશો. બીજી વસ્તુ કે કોઈ બી એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરો છો તો હું તમને એક દાખલો આપું કે તમે ફોટો એડિટિંગની એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી, બરાબર, તો એમાં એ કોન્ટેક્ટની પરમિશન તમારી પાસે માગે છે, બરાબર. કોન્ટેક્ટની પરમિશનની રિક્વાયરમેન્ટ ફોટો એડિટિંગ એપ્લિકેશનને શું હોય? ક્યારે એવો વિચાર આવ્યો છે તમને? તો એવું ન કરશો. બને ત્યાં સુધી જરૂરિયાત પૂરતી જ એપ્લિકેશન્સને પરમિશન આપો. તમારો મોબાઈલ ચાહે એન્ડ્રોઈડ હોય, એપલ હોય, તમારું લેપટોપ છે, ડેસ્કટોપ છે, ચાહે મેક હોય, ચાહે વિન્ડોઝ હોય, કમ્પલસરી એના સિક્યુરિટી પેચ અપડેટ રાખો, ઓએસ અપ ટુ ડેટ રાખો. જો આ બધું કરશો તો તમે સિક્યુરિટી વાયરસ થ્રેટથી, માલવેર થ્રેટથી બચી શકો છો. સાત નંબર ઉપર છે બેન્કિંગ ગવર્મેન્ટ તરફથી આવતા કોલ્સ. ક્યારે પણ કોઈ પણ ગવર્મેન્ટ અધિકારી કે બેન્કિંગ ઓફિસર ઓટીપી માગતો નથી. તમને બેંકમાંથી કોલ આવે છે અને હું એક્સવાયઝેડ બ્રાન્ચમાંથી બોલું છું, હું બેંક મેનેજર છું કે બેંક એમ્પ્લોય છું, અને તમારી પાસેથી પાસવર્ડ અને ઓટીપી માગે છે, ફરી પાછા તમે ફ્રોડ ફ્રોડ ટ્રેપમાં ફસાવ છો અને તમારા બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉડી જાય છે. તો મહેરબાની કરીને ક્યારે પણ કોઈ બેંક મેનેજર કે બેંક એમ્પ્લોય ક્યારે પણ કોઈ ઓટીપી અથવા તો તમારી પર્સનલ ઇન્ફોર્મેશન નથી માગતા ઓન કોલ. આઠ નંબર ઉપર છે બેંકનું સ્ટેટમેન્ટ રેગ્યુલર ચેક કર્યા કરો. તમને જ્યાં એવું લાગે કે અનનોન ટ્રાન્ઝેક્શન્સ થયેલું છે તો એ બેંક સાથે વેરીફાઈ કરો અને ફ્રોડ આઈડેન્ટિફાઈ કરી બેંક બેલેન્સ બચાવી શકો છો. નવ નંબર ઉપર છે તમારા ફેમિલીને પણ જાગૃત બનાવો. તમારા ફેમિલીમાં તમારો પાર્ટનર છે, બાળકો છે, વડીલો છે ઘરમાં, Senior citizens છે, મોસ્ટલી ટાર્ગેટ એ લોકોને જ કરવામાં આવતા હોય છે. તેમને સાયબર ફ્રોડની સમજ આપો, સાયબર ફ્રોડ શું છે એ સમજાવો, કેવી રીતે થાય છે એ સમજાવો. દસ નંબર ઉપર છે સસ્પિશિયસ એક્ટિવિટી હોય તો પોલીસને રિપોર્ટ કરો. સાયબર ફ્રોડ રિપોર્ટ કરવા માટે W W dot cyber crime dot G O V dot in પર કમ્પ્લેન કરી શકો છો. ત્યાં તમે કોલ કરી શકો છો સાયબર ફ્રોડ હેલ્પલાઇન નંબર ઉપર, જે છે વન નાઇન થ્રી ઝીરો, એટલે એક નવ ત્રણ શૂન્ય. જેટલું બને એટલું જલ્દી રિપોર્ટ કરશો તો તમે તમારા ફ્રોડમાં ગયેલા પૈસાને રિકવર કરવાના ચાન્સ એટલા જ વધી જશે. તો મિત્રો, સાયબર ફ્રોડ જાગૃતિ એ આજના જમાનાની ટોપ પ્રાયોરિટી બની ગઈ છે. ઘર, ઓફિસ, સ્કૂલ, જ્યાં પણ કમ્પ્યુટર્સ, મોબાઈલ, લેપટોપ, ઇન્ટરનેટ છે ત્યાં ત્યાં સાયબર સેફ્ટીની જરૂર છે. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો તમારા મિત્રો, પેરેન્ટ્સ, ફેમિલી સાથે. તમને ક્યારે સાયબર ફ્રોડનો સામનો કરવો પડ્યો છે તો કમેન્ટમાં જરૂરથી લખજો. આવા જ ઇન્ફોર્મેટિવ પોડકાસ્ટ, ઇન્ટરવ્યૂ અને અવેરનેસ ભરેલા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવો અને સેફ ડિજિટલ લાઈફ જીવો. Thank you.